એક મહત્વના સમાચાર આપની સામે આવી રહ્યા છે. પાવી જેતપુર તાલુકાના સિહોર અને લોઢણ ગામ વચ્ચે આવેલા ગળનાળાના એપ્રોચ પર પડ્યો મોટો ભૂવો. ભૂવો પડતા અવરજવર કરતા સ્થાનિકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. જિલ્લામાં બ્રિજો જર્જરિત થતા ડાયવર્ઝનો આપવામાં આવ્યા છે, ત્યારે મહત્વની એવા સિહોર પાસેના ગળનાળાના એપ્રોચ પર ભૂવો પડતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. છોટાઉદેપુરથી અજય જાની.
આ છોટાઉદેપુરની અંદર એક બીજા એક બીજાએ પલ તૂટવા લાગ્યો. હવે એક નારું હતું ખાલી સિથોલ અને લોઢન વચ્ચેનું, એને આજે ભૂવો મોટો પડ્યો છે, તૂટી ગયું છે. હવે આ પ્રજાને જવું કઈથી? હવે જવા માટે બોડેલીથી આવો સિથોલ, સિથોલથી જાઓ વાંકી, વાંકીથી ના જાઓ ડુંગરા ટ્રેન જવા માટે મળે. એને હવે આને ભૂવાને તાત્કાલિક કંઈક રિપેર થાય ને જવા માટે એકસો આઠ છે, કોઈ બી જવા માટેનો ને સમસ્યા વહેલી સમાધાન થાય એવું. આ સિથોલનું વાઘેશ્રી, એને વાઘ વાઘો એમ કહેવામાં આવે છે, બરોબર. આ અમારી માંગ એ જ છે કે જલ્દી સે જલ્દી આ ભુવા છે પૂરણ કરીને જલ્દી કોઈ વાહન વ્યવહાર આવર જાવ થાય અને લોકોને સગવડ મળે એવું અમારી માંગ છે. રાઠવા રણછોડભાઈ ગોવિંદભાઈ, સિથોલ.
લોઢણ ગામ લોઢણ ગામ પંચાયતના અમે સભ્ય છે, પણ આજે અમારે નાળું તૂટ્યું. છોટાઉદેપુર જિલ્લાના તમામ પુલ તૂટેલા છે, તો અમે પ્રજા કઈ રીતે અમે જઈ શકીએ છીએ? અને એને અવર જવર માટે અમારે આ લોઢણ ગામ પંચાયતનું નાળું તૂટ્યું તો આ વાડ ઘરે કઈ રીતે તૂટે? તો બે વખતે તમે બનાવે તો આ રીતે કઈ રીતે સાહેબ બનાવે? એ મેં પ્રયત્ન કરું છું કે તમે વ્યવસ્થિત બનાવો, નહીંતર નવા પુલો બનાવો. આજે પેલા અમારે પાવીજેતપુર તાલુકામાં અમારે અવર જવર કરવાનું, તો પછી અમારે એ પણ તમે જે ડાયવર્ઝન બનાવ્યા એ પણ પુલો તૂટી ગયા, બરાબર? તો અમારે દવા કઈ રીતે, બરાબર? મારું નામ રાજુભાઈ બચુભાઈ રાઠવા, લોઢણ.
જેતપુર પાવી જવા માટે અડચણરૂપ હતું, પણ હવે લોકો બોડેલીથી ડુંગરવાટ રહીને ઉદયપુર જતા અને જેતપુર જતા. હવે સિથોલ, બોડેલી અને લોઢન વચ્ચે એક નારા પર જતેલા, તે નારા પણ ગબડું એટલે ગાબડું પડ્યું છે. તો વેરાસત ગમે તે સરકાર કે પ્રશાસન વહેલા રિપેર કરે તો પ્રજાને કોઈ પરેશાની, દવાખાના હવે એકસો આઠ પણ જાય એવી કોઈ પરિસ્થિતિ નથી, તો લોકો બીમાર પડે તો શું કરવું? એના માટે તાત્કાલિક તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ ચાલુ કરી દે એવી લોકોની માંગણી છે.
રાઠવા કંચનભાઈ મગનભાઈ, મુસીથોલ, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. તાત્કાલિક સરકાર, પ્રશાસન ગમે તે તાત્કાલિક ધોરણે રિપેર કરે. તો બધા રસ્તા લોક થઈ ગયા છે. ઉદયપુર આજ બોડેલીથી ડુંગરવાટ રહીને ઉદયપુર અને જેતપુર જતેલા એ પણ રસ્તો લોક થઈ જતા લોકોને જવાનું કઈ? એ તાત્કાલિક બધું રિપેર કરે એવી માંગણી છે.